સમગ્ર ગુજરાતમાં વરસાદ વચ્ચે જામ ખંભાળીયાના ઘી ડેમમાં નવા નીરની આવક થઈ છે. દ્વારકા જિલ્લામાં નદી, ડેમમાં પાણીની આવક જોવા મળી. ઉપરવાસમાં વરસાદથી ઘી ડેમમાં પાણીની આવક થઈ છે. ત્યારે જે પ્રમાણે નવા નીરની આવક થઈ, આ નવા નીરને કારણે જે સાર્વત્રિક વરસાદ થયો છે, ખેડૂતોની અંદર ખુશીની લાગણી અત્યારે જોવા મળી રહી છે. મોસમનો જે કુલ વરસાદ છે લગભગ અઠ્યાવીસ ઇંચ જેટલો વરસ્યો છે. ઘી ડેમની અંદર નવા નીર આવ્યા છે. જામ ખંભાળિયા શહેર તેમજ આસપાસના વિસ્તારો માટે જીવાદોરી સમાન છે આ ઘી ડેમ. ત્યારે ડેમમાં ચાર ફૂટ જેટલું નવું પાણી આવ્યું છે.
ભૂમિ દ્વારકા જિલ્લામાં મોસમનો જે છે એ તો ભરપૂર વરસાદ જે છે વરસી રહ્યો છે. ત્યારે જામ ખંભાળિયાની વાત કરીએ તો જામ ખંભાળિયામાં પણ આ સિઝનનો મુસળધાર વરસાદ એટલે કે અઠ્ઠાવીસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે અમે તમને જામ ખંભાળિયાને જે પીવાનું પાણી પૂરું પાડતો જીવાદોરી સમાન ડેમ છે, જીવાદોરી સમાન ડેમ ઘી ડેમ છે. ઘી ડેમના અત્યારે અમે તમને સીધા લાઈવ દ્રશ્યો જે છે બતાવી રહ્યા છીએ કે જે અત્યારે આ ઘી ડેમની અંદર મોસમના વરસાદીનો નવા નીર જે છે એ ચાર ફૂટના નવા નીર આવી ચૂક્યા છે. અત્યારે આ નવા નીરના હિસાબે ખંભાળિયા શહેર તેમજ આસપાસના વિસ્તારોને આ પીવાનું પાણી પૂરું પાડે છે. ત્યારે આ ચાર ચાર ફૂટ જેટલા પાણી આવી જતા લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તેમજ અન્ય જે ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારને પણ જે છે આ ડેમ છે એ સિંચાઈને પણ પૂરું પાડે, પાણી પૂરું પાડે છે. ત્યારે ખેડૂતોમાં પણ જે છે એ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.